ડિંડોલીમાં થયેલ હત્યાના આરોપીઓની ધરપકડ જગદંબાનગર ખાતે ગત રાત્રે મોત થયું હતું પોલીસે આરોપીઓની ધરપકડ કરી હતી વેજવનાઈલ સહિત ચાર આરોપીઓની પોલીસે કરી ધરપકડ જૂની અદાવતમાં હત્યા થઈ હોવાનો ખુલાસો ભૂતકાળમાં ગણેશવાઘે દેવા નામના ઈસમની હત્યા કરી હતી મૃતક દેવાના ભાઈ એ જૂની હત્યાની અદાવતમાં ગણેશની હત્યા કરી હોવાનો ખુલાસો થયો છે સુખલાલ ઉર્ફે સુફો પાટીલ હર્ષલ કોરી અર્જુન યાદવ પવન પાટીલની ધરપકડ થઈ હતી ગણેશને બહાનાથી ઘટના સ્થળે બોલાવી આરોપીઓએ હત્યાનો આપ્યો હતો અંજામ બાઈ જેટલા ગુનાઓ મૃતક વિરુદ્ધ નોંધાયેલા છે વિધો રિપોર્ટ સુરત ચેનલ તે સોસાયટીમાં બનાવ બન્યો હતો આ ઘટનામાં મરણ જનાર તરીકે ગણેશ વાઘ કરીને એક વ્યક્તિ હતો એની હત્યામાં જે સામેલ હતા એને પકડવા માટે પોલીસે તરત જ પોતાના ટીમો લગાવી દીધી હતી જેમાં ડિંડોલીની સર્વેલન્સની ટીમની સાથે સાથે અન્ય પોલીસની ટીમ પણ જોડાઈ હતી અને આ ઘટનામાં ડિટેક્શન કરતા ખૂબ જ ટૂંકા સમયમાં અમે ચાર આરોપીઓની ડિટેઇન કરી દીધેલા છે એ ચાર આરોપીઓમાંથી વિહીનું નામ સુખલાલ ઓનકે સુખા પાટીલ છે બીજું છે પવન પાટીલ બીજો અર્જુન યાદવ અને હર્ષલ ઓળી આ ચાર વ્યક્તિઓ આ ગુનામાં આરોપી તરીકે છે આ ચારે પોતે એક કાઉન્ટર રચી અને ગુનો આચરલ છે આ ઉપરાંત આ ઘટનામાં કાયદાના સંઘર્ષમાં આવે છે જે બાળકો પણ છે તો બંને બાળ કિશોરો ઉપર કાર્યવાહી કરવામાં આવી છે પોલીસે આ ગુનામાં જે જે મોટિવ હતો એ વિશે પૂછતાછ કરી છે. મોટીમાં અત્યારે એવું જાણવા મળ્યું છે કે જે મરણ થનાર છે ગણેશ વાઘ એ અગાઉ આજે હત્યા કરનાર મુખ્ય વ્યક્તિ છે સુખલાલ પાટીલ એના મોટા ભાઈ દેવેન પાટીલની હત્યા વખતે એના બાઇકમાં બેસાડીને દેવેનને લઈ જતો હતો અને ત્યારબાદ દેવેનની હત્યા થઈ હતી. તેથી આ લોકોને પહેલેથી શંકા એવી હતી કે આ ઘટનામાં જે દિવસની હત્યાય હતી એમાં ગણેશ વાઘ સામેલ છે ત્યારબાદ ગણેશ વાઘે આ લોકો વચ્ચે અગાઉની જે હત્યા હતી એમાં ફરિયાદી પક્ષને એટલે કે જે અત્યારના જે આરોપી છે શુકલાલ પાટીલ એના પરિવારજનોને જુના જે આરોપી હતા એ લોકો સાથે સમાધાન માટે અવારનવાર વાત કરી જે બાબતને લઈને બંને વચ્ચે એક જાતનું મનદુઃખ ચાલતું જ હતું જે છે તે ગઈકાલે અ શુકલાલ પાટીલે પોતાના મિત્રો સાથે ભેગા મળી પૂર્વ આયોજિત કાવતરું ઘડ્યું અને વિસ્તારમાં બોલાવ્યો હતો ગણેશ રહે છે પરંતુ એને એને બોલાવ્યો હતો અને અને ઘા મારી આ જે ઘટનામાં જે ચપ્પુ વપરાયું છે એને હજી રીકો કરવાનું બાકી છે પોલીસ એના માટે પોલીસ કસ્ટડી પણ માંગશે આરોપીઓની અને જે પણ કાયદેસરની કાર્યવાહી હશે એ કરવામાં આવશે આ ઘટનામાં જે મન છે ગણેશ વાઘ એના અગાઉ દાખલ છે જેમાં મર્ડર લૂંટ સ્નેચિંગ વગેરે થઈ અને જુદી જુદી કેસો ગણાવી અને વીસ જેટલા ગુનાઓ છે એ અમે તમામ ચેક કરી રહ્યા છીએ સ્ટેટસ છે આ ઉપરાંત જે આરોપીઓ છે આ કેસમાં એ કેસમાં જે મુખ્ય આરોપી સુખલાલ પાટીલ એના પાસ ઉપર અગાઉ જીપીએફ કેસો પાંત્રીસ મીટર ગુનો પણ નોંધાયેલો છે અત્યાર સુધી આટલી રીતે પોલીસને મળી છે પોલીસ તમામ બાબતો ચકાસી રહી છે કે આરોપીઓ અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલા છે કે નહીં અન્ય કોઈ પોલીસ સ્ટેશનમાં કોઈ પણ જાતની સંડોવાની છે બીજો પણ અમે તપાસી